Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સામાન્ય નાગરિકોની તિજોરી સાફ કરતો રીઢો ચોર ઝડપાયો. સાત લાખનો મુદ્દામાલ કબજે કરતી એલસીબી પોલીસ. પોક્સો એક્ટનો વોન્ટેડ ગુનેગાર ઝડપાયો એક વર્ષ બાદ. નવજાત બાળકીની હત્યાનો આરોપ. સાંસદ દિશા દર્શન અંતર્ગત સી આર પાટીલનો યોજાયેલો લોક સંવાદ. એકસો સત્તાવીસ ટ્રેક્ટરોની થયેલી ફાળવણી. નવસારીના શિક્ષણ પ્રેમીઓની સેવા ડાંગના ડોન ગામમાં. સામાન્ય લોકોની જિંદગીની બચતની પલકવારમાં ચોરી કરનારો રીઢા ચોરને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. જીમી ઉર્ફે દીપક શર્મા નામના રીઢા ચોર ઉપર અઠ્ઠાવન ચોરીઓના ગુનાઓ નોંધાયેલા છે. લોકોની જિંદગીની બચત પલકવારમાં ચોરી કરી ફરાર થઈ જતો રીઢો ચોર ઝડપાયો છે. જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા હાલ ત્રીસ વર્ષની ઉંમર છે. છેલ્લા દસ વર્ષથી જીમી ચોરી કરવામાં માહેર થઈ ગયો હતો. જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા વિજલપોર ખાતે પણ રહેતો હતો અને છ મહિના પહેલા ચોરીના ગુનામાં ઝડપાયો પણ હતો. આ રીઢા ચોરે દેશના ચાર રાજ્યોની પોલીસને દોડતી કરી હતી. ગુજરાત, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર મળીને જીમીએ અઠ્ઠાવન ચોરીઓ કરી છે. મહારાષ્ટ્રમાં પચીસ ચોરીના ગુનાઓ તેના ઉપર નોંધાયેલા છે. હરિયાણામાં વીસ ચોરીઓ, રાજસ્થાનમાં ચાર ગુનાઓ અને ગુજરાતમાં નવ ચોરીના ગુનાઓ નોંધાયા છે. જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા મૂળ નંદરબાર જિલ્લાનો રહીશ છે. હાલ તે રાધેશ્યામ સોસાયટી કીમ ભાડાના મકાનમાં રહે છે.
જીમી ઉર્ફે દીપક એક રીઢો ચોર છે. સફેદ કલરની પલ્સર મોટરસાયકલ ઉપર આ રીઢો ચોર બાઇક ઉપર સોસાયટીઓમાં સર્વે કરી બંધ મકાનને ટાર્ગેટ બનાવે છે. પોલીસની નજર ન પડે તે માટે સોસાયટીઓના બંધ ઘરને નિશાન બનાવે છે. સ્ક્રૂ ડ્રાઈવર જેવા સાધનો વડે ઘરનું તાળું તોડી પ્રવેશ કરે છે અને ઘરમાં દાગીના, રોકડા રૂપિયાનો સફાયો કરે છે. નવસારીમાં વિશાલનગરમાં એક ઘરનું તાળું તોડી ઘરમાં મૂકેલ તમામ રોકડ રકમ, દાગીનાની ચોરી કરી હતી. પરિવારની તમામ બચત પલવારમાં ચોરી કરી ગયો હતો.
થોડાક સમય અગાઉ નવસારી જિલ્લાની અંદર નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડની ઘટના બની હતી, જેની અંદર અરજદાર જ્યોત્સનાબેન અમરતભાઈ આહિરની આખી જિંદગીની લાઈફ સેવિંગ્સ એક માણસે એમનું ઘરફોડ ચોરી કરીને ચોરાઈ ગયેલું એવી ફરિયાદ પોલીસે આપેલી હતી. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરતાં પોલીસને પોતાના લીડ્સના અનુસંધાને એમાં આરોપી જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા ના હાથ હોવાની જાણકારી મળી. આ જો આરોપી છે જીમી ઉર્ફે દીપક, આના ખિલાફ ઓલરેડી હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર મળાવીને ફિફ્ટી એટ ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને પોલીસે બાતમીના અનુસંધાને આ જીમીને સુરતથી નવસારી આવતા વખતે રસ્તામાંથી નાકાબંધી કરીને અરેસ્ટ કરવામાં આવ્યું છે. એમના પાસેથી પોલીસે ટોટલ છ ઘરફોડ ચોરીની હકીકત આ વખતે ઉજાગર થઈ છે. આ છ ઘરફોડ ચોરીઓ નવસારી ડિસ્ટ્રિક્ટ, તાપી ડિસ્ટ્રિક્ટ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર કરવામાં આરોપી દ્વારા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા મોટા પામે આમાં મુદ્દામાલની રિકવરી પણ કરવામાં આવી છે, જેની અંદર બહેનનું એક મંગલસૂત્ર પણ સામેલ છે. એમો સિંગલ આરોપી પોતાના રીતે જ કામ કરવાની હતી અને જે કોઈ ઘર એને બંધ હાલતની અંદર મળી જાય તે ઘરની અંદર મોટાભાગે દિવસની ઘરફોડ કરીને માલ સામાન ચોરી કરીને લૂંટ કરવાની એમો હતી.
જીઆઈડીસી પાસે એક રિક્ષા ચાલકના બંધ ઘરનું તાળું તોડ્યું અને સામાન્ય ગરીબ રિક્ષા ચાલકની તમામ બચતો ચોરી કરી આ રીઢો ચોર ફરાર થઈ ગયો હતો. મંગળવારે એલસીબી પોલીસ ગ્રીડ ઓવરબ્રિજ પાસે વોચમાં હતી ત્યારે સફેદ કલરની બાઇક ઉપર જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્માને પકડી પાડવામાં આવ્યો હતો. નવસારી એલસીબી પોલીસે નવસારી, ભરૂચ, તાપી જિલ્લા મળી કુલ છ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી રીઢા ચોર પાસેથી સાત લાખ ચોત્રીસ હજાર બસો પંચ્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ રીઢો ચોર પોતાના મોજ શોખ માટે ચોરીઓ કરતો હતો. મોટી ચોરીઓ કરી તે મુંબઈ, ગોવા જેવા શહેરોમાં મોજ શોખ પૂરા કરવા પહોંચી જતો હતો. આ રીઢો ચોર ડ્રગ્સની આદતવાળો પણ છે. નવસારીમાં વિજલપોર ખાતે રહેતો હતો અને કપડાની દુકાન ચલાવતો. ત્યારબાદ તે રીઢો ગુનેગાર બની ગયો હતો. નવસારીમાં એક વર્ષ પહેલા બનેલા પોક્સો વિથ મર્ડરના ગુનામાં એક વર્ષથી વોન્ટેડ આરોપીને નવસારી પોલીસ રાજસ્થાનથી ઝડપી લાવી હતી. ભાઈનું પાપ છુપાવવા મોટા ભાઈએ નવજાત બાળકીની હત્યા કરી હતી.
નવસારીમાં એક વર્ષ અગાઉ એક સગીરાને લગ્નની લાલચ આપી મોતીલાલ નાઈ નામના ઈસમે વારંવાર દુષ્કર્મ કર્યું હતું અને સગીરાને ગર્ભવતી બનાવી હતી. સગીરા ગર્ભવતીનો આરોપીઓએ અપહરણ કરી રાજસ્થાન લઈ ગયા હતા અને ત્યાં સગીર કન્યાએ એક નવજાત બાળકીને જન્મ આપ્યો હતો. નાનાભાઈ મોતીલાલનું પાપ છુપાવવા માટે મોટાભાઈ ઓમપ્રકાશ નાઈએ નવજાત બાળકીને કપડામાં વીંટાળી જમીનમાં ખાડો કરી દાટી દીધી હતી. સગીરાએ નવસારીમાં ફરિયાદ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો અને પોક્સો એક્ટ હેઠળ મોતીલાલની ધરપકડ થઈ હતી, પરંતુ મોટો ભાઈ ઓમપ્રકાશ નાઈ છેલ્લા એક વર્ષથી નાસ્તો ફરતો હતો. આરોપીને પકડવા માટે નવસારી પોલીસ રાજસ્થાન પહોંચી અને હેર સલૂનમાં ગ્રાહક બની ઓમપ્રકાશને શોધી કાઢ્યો હતો. પોક્સો એક્ટ હેઠળના આરોપી ઓમપ્રકાશને નવસારી લાવવામાં આવ્યો અને તેને જેલના સળિયા પાછળ મોકલી આપવામાં આવ્યો છે. નવસારીના સાંસદ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને સાંસદ દિશા દર્શન કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લાને સ્વચ્છતામાં નંબર વન બનાવવાનો અનુરોધ સી આર પાટીલે કર્યો હતો. નવસારી જિલ્લા પંચાયત દ્વારા સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત શિક્ષણની વાત, વાલીઓ સાથેનો સંવાદ, નારી સંમેલન તથા વિવિધ કામોના લોકાર્પણ કાર્યક્રમો યોજાયા હતા. નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે લીલી ઝંડી આપી સ્વચ્છતા મિશન માટેના ટ્રેક્ટરોને પ્રસ્થાન કરાવ્યું હતું. નવસારી જિલ્લામાં એકસો સત્તાવીસ જેટલા ટ્રેક્ટરો ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવશે. સાથે સાથે આંગણવાડી ઈ લોકાર્પણ, સ્વચ્છ નવસારી એપ્લિકેશનનું અનાવરણ તેમજ આરોગ્યના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ જેટલા વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કુપોષણ મુક્ત અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર બહેનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ દિશા દર્શનના નામે અધિકારીઓ સાથે મળીને એક જિલ્લામાં શું કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ નવસારીએ આખા દેશને પૂરું પાડ્યું છે. આ કોઈ અભિમાનની વાત નથી, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની સૂચનાઓ, એમને જે અપેક્ષાઓ અને એ જે કામ કરે છે એમાંથી પ્રેરણા લઈને નવસારી જિલ્લામાં આપણે પહેલા દિવસથી ખૂબ કામ કરતા આવ્યા છે. મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી આદર્શ ગામ બનાવ આદર્શ ગ્રામ બનાવવાની જ્યારે જાહેરાત કરી ત્યારે આખા દેશમાં સૌથી પહેલું આદર્શ ગામ ચીખલી એ નવસારીએ બનાવ્યું હતું, આપ સૌના સહકાર સાથે બન્યું હતું. બીજું આપણે ગંડેવા પણ બનાવ્યું અને આપણે દરેક ગામમાં કંઈક ને કંઈક કામ થાય એના માટે સરપંચો સાથે સંકલન કરીને એની જે નાની મોટી મુશ્કેલીઓ હતી એ દૂર કરવાનો પ્રયત્ન આપણે કર્યો છે. અને એના કારણે જે આપણી કંઈક બહાર આવ્યા પછી કંઈક નવું કરવાની ઈચ્છા થાય તો આપણે પહેલાં સંકલ્પ કર્યો હતો કે આખા નવસારી જિલ્લાને આપણે સ્મોકલેસ કરીએ. જે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દરેક સંસદીય મત વિસ્તારમાં બીપીએલ કાર્ડ ધારકોને એક લાખ ગેસ સિલિન્ડરના કનેક્શન મફતમાં આપવા માટેની યોજના બનાવી. આપણી પાસે પચાસ હજાર ઘર એવા હતા કે જે બીપીએલ કાર્ડ ધારકો હતા, એને આપ્યા અને એને આપ્યા પછી કેટલાક લોકો એવા હતા કે જે બીપીએલ કાર્ડ ધારક નહોતા, પરંતુ અમને ગેસની જરૂર હતી, ગેસ કનેક્શન ખરીદી શકવાની સ્થિતિમાં નહોતા અને આપણે એની વ્યવસ્થા કરી અલગ અલગ એનજીઓ સાથે મળીને આપણે જ્યાં જ્યાં જરૂર હતી એ બધાને પણ ગેસના કનેક્શન ફ્રીમાં આપ્યા અને એના કારણે નવસારી જિલ્લો આખા દેશમાં પહેલો સ્મોકલેસ જિલ્લા તરીકે જાહેર થયો. આ બધા એચિવમેન્ટ એ તમારા બધાના સાથ અને સહકાર સાથે થઈ શકે છે. બીજું આપણે નક્કી કર્યું કે આખા દેશમાં જે કુપોષિત બાળકો છે ગુજરાતમાં ના હોવા જોઈએ અને ગુજરાતમાં નવસારીમાં તો ન જ હોવા જોઈએ. અને આપણે મુખ્યત્વે બહેનોનો સપોર્ટ લીધો, આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો, મહિલા મોરચાની બહેનો અને આપ સૌ સરપંચ બહેનો, બાકીની બધી જ બહેનો જે પાર્ટીમાં કાર્યકર્તા હતી એમની સાથે ત્યારે સંકલન કરીને નક્કી કર્યું. તો તે વખતે સૌ અધિકારીઓ, તે વખતે કલેક્ટર હતા યાદવ સાહેબ, ડીડીઓ મેડમ હતા પુષ્પલતાબેન અને એસપી હતા અગ્રવાલ સાહેબ, બધાએ મળીને એમના કર્મચારીઓ સાથે મળીને, પદાધિકારી અને અધિકારીઓ સાથે મળીને કોઈ પ્રોજેક્ટ કરે એ નવસારીમાં સફળતાપૂર્વક થયો અને એના કારણે પંદરસોમાંથી ત્રણસો નવ લોકો, નવ બાળકોને ફક્ત રહ્યા, બાકીના બધા જ બાળકો લગભગ બારસો જેટલા બાળકોને કુપોષણમાંથી આપણે બહાર લાવી શક્યા. એ આખા દેશમાં એક જિલ્લામાં સૌથી ઓછા બાળકો અને સૌથી વધારે બાળકોને કુપોષણમાંથી બહાર લાવવાનો જસ પણ એ નવસારીમાં આ સૌને કારણે મળે છે.
નવસારીના સમાજસેવી સંસ્થાઓ અને શહેરના સમાજ શ્રેષ્ઠીઓ ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામોમાં જઈ પ્રાથમિક શાળાના આદિવાસી વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય અને વિવિધ પ્રવૃત્તિઓ થકી શિક્ષણને પ્રોત્સાહન આપી રહ્યા છે. નવસારી શહેરના સમાજ સેવકો, સમાજ શ્રેષ્ઠીઓ અને શિક્ષણ પ્રેમીઓ ડાંગ જિલ્લાના આદિવાસી બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. નવસારીના ભરતભાઈ દેસાઈ નિવૃત્ત સ્ટેટ બેંક મેનેજર છે. નિવૃત્તિ બાદ તેઓ આદિવાસી સમાજના બાળકોના શિક્ષણની ચિંતા કરી રહ્યા છે. નિવૃત્તિ બાદ સંપૂર્ણ સમય આદિવાસી બાળકો સાથે વ્યતીત કરી બાળકોને આધુનિક યુગમાં પ્રગતિ કરાવવા પ્રોત્સાહન આપી રહ્યા છે. નવસારીના રાઘવ ટૂર્સના કેતન રોહિત પણ આ સેવા યજ્ઞમાં જોતરાયા હતા. ડાંગ જિલ્લાના ખૂબ જ અંતરિયાળ એવા ડોન હિલ સ્ટેશન ઉપર આવેલા ડોન ગામમાં નવસારીના સાઠથી વધુ શિક્ષણ પ્રેમીઓ ડોન ગામ ખાતે પહોંચ્યા અને ડોન પ્રાથમિક શાળા, નારીઆંબા પ્રાથમિક શાળા, જાનમહુંડા પ્રાથમિક શાળા, બેડાનામાળ પ્રાથમિક શાળા અને બોરથરા પ્રાથમિક શાળાના ત્રણસો આદિવાસી બાળકોને શૈક્ષણિક સહાય, ટી શર્ટ, ટ્રેક પેન્ટ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જિગ્નેશ ત્રિવેદી, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી નરેન્દ્ર ઠાકરે, ડોન પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સતીશ ગોહિલ તેમજ નવસારીના મુખ્ય દાતા ભરત દેસાઈ, કેતન રોહિત, વિવેકાનંદ ટ્રસ્ટના મહેશ લાડ, નેવિલ, ભરત ગાંધી, કરિશ્મા મસ્કે અને નવસારીના દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોન ગામની પ્રાથમિક શાળાના ત્રણસો વિદ્યાર્થીઓને ટ્રેક પેન્ટ, ટી શર્ટ અને બોલપેન સહિતની શૈક્ષણિક વસ્તુઓ અર્પણ કરવામાં આવી હતી. આ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડોન ગામની પ્રાથમિક શાળાના બાળકોએ ઉપસ્થિત મહેમાનોને સ્વાગત ગીતો રજૂ કરી આવકાર્યા હતા. શહેરના નાગરિકો સમક્ષ બાળકોએ આદિવાસી નૃત્ય, ઠાકરે નૃત્ય સહિતની શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરી હતી. બાળકોએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. શાળાની વિદ્યાર્થિનીઓએ આદિવાસીઓના પારંપરિક પોશાક પહેરી પ્રસિદ્ધ આદિવાસી ગીત ઉપર નૃત્ય કરી ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. બાળકોની શ્રેષ્ઠતમ કલાકૃતિઓ નિહાળી અને શહેરીજનોએ તેને વધાવી લીધી હતી. ડાંગ જિલ્લાના ડોન ગામની પાંચ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ત્રણસો વિદ્યાર્થીઓના અભ્યાસ સહિતની સુવિધાઓ ભવિષ્યમાં પૂરી પાડવાની નેમ નવસારીના શિક્ષણ પ્રેમીઓએ લીધી હતી.
Raghav tours and travels Bharatbhai અને એમનું જે આખું ગ્રુપ છે, નવસારીથી આવ્યા છે, મુંબઈથી આવ્યા છે. આ બધા શ્રેષ્ઠીઓ ડાંગનો જે આ એકદમ અંતરિયાળ વિસ્તાર, ડોન વિસ્તાર જે કહેવાય કે એકદમ અટુલો વિસ્તાર છે, એનો એક અલગ સ્પેશિયલ રસ્તો, પહેલાં રસ્તો પણ નહોતો ને હવે આ રસ્તો બન્યો છે. તો આવા અલ્પ વિકસિત વિસ્તારમાં આ શ્રેષ્ઠીઓ અહીંયા આવ્યા અને બાળકોને કંઈક ને કંઈક મદદ કરે છે, ઘણા વર્ષોથી આવે છે અને એ નિમિત્તે આ વર્ષે પણ આજે આવ્યા છે અને સરસ મજાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. તો આ તમામ શ્રેષ્ઠીઓને આવા સરસ મજાના પરોપકારી કાર્ય માટે હું વંદન કરું છું અને એના માટે થઈ અને જિલ્લાની જે કંઈ કચેરી છે એનો સહયોગ જોઈએ તો અમે સહયોગ આપવા માટે પણ તૈયાર છે અને તમામ શ્રેષ્ઠીઓને આવું સરસ મજાનું પરોપકારી કાર્ય કરવા માટે હું ફરી એકવાર વંદન કરું છું.
તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ ડોન મુકામે ડોન સંકુલમાં આવેલી પ્રાથમિક પાંચ પ્રાથમિક શાળાઓના બાળકોને આ એકઠા કરીને અને એમની સાથે એમના શિક્ષકો, પછી એમના છે તે ગામના લોકો અને અન્ય મહાનુભાવો જેઓ અમારી સાથે સેવા ભાવનાથી અને મદદ કરવાની ભાવનાથી અમારી સાથે આવેલા, એમણે એમણે એમનું પોતાનું છે તે જે કંઈ એમને લાગ્યું કે ભાઈ છે તે આમાં મદદ કરવાની જરૂર છે, તો એમણે એમની રીતે મદદ આપી. એમાં સામાન્ય રીતે શૈક્ષણિક કીટમાં છે તે પેન, પેન્સિલ કે રબર કે આ કે તે કે ભણવાના સાધનો, નોટબુક, આ તે બધું એમનું વિતરણ કર્યું અને એથી બાળકો ખૂબ ખુશ થયા. અને જે બાળકોએ કે બાળકોએ જે સારામાં સારો પરફોર્મન્સ આપ્યો, હું એવા બધા બાળકોને અહીંયા આવેલા મહાનુભાવોએ એ લોકોના પ્રોત્સાહન રૂપે જુદા જુદા ઇનામો જાહેર કર્યા કે જેથી બાળકોને ભવિષ્યમાં પ્રોત્સાહન મળે અને આથી વધુ સારા કાર્યક્રમો રજૂ કરી શકે.
હું ડોન ગામ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સતીશકુમાર. અહીંયા હું આઠ વર્ષથી સેવા બજાવું છું, પણ આજે જે બાળકોને પ્રોગ્રામ આજે જે કરવામાં આવ્યો રાઘવ એન્ડ ટૂર્સ ટ્રાવેલ્સ દ્વારા, શ્રી કેતનભાઈ દ્વારા, અને નવસારીના તમામ જે દાતાશ્રીઓ આવે છે અને જે અમારા બાળકોને શૈક્ષણિક કીટ પૂરી પાડે છે, ટ્રેક પેન્ટ આપે છે, એ ખૂબ આભાર છે. અને આ જે ડોન ગામ છે એ ખૂબ જ અંતરિયાળ ગામ છે, જ્યાં સરકારની સેવા કે કશું પહોંચતું નથી, ત્યાં આ દાતાશ્રી પહોંચ્યા છે, તેને અમે ખૂબ જ ધન્યવાદ આપીએ છીએ અને આવું ને આવું કાર્ય કરતા રહે તે માટે અમે અંતરદિલથી હું ડોન પ્રાથમિક શાળાના આચાર્ય વતી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એ લોકોને હું ખૂબ ખૂબ અંતર અને અમારા સ્ટાફ દ્વારા પણ હું એમ કહું છું કે આવી રીતે ફરી વખત પ્રોગ્રામ કરતા રહે અને અમારા બાળકોને પ્રોત્સાહિત કરતા રહે.
સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવસારી શહેરમાં સફાઈ અભિયાન યોજાયું હતું. સ્વચ્છ જળ સ્વચ્છ મન અંતર્ગત સમગ્ર દેશભરમાં સફાઈ અભિયાન યોજાઈ રહ્યા છે.
સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટના સદગુરુ માતા સુદીક્ષાજીની પ્રેરણા થકી અમૃત મહોત્સવ અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મનના નેજા હેઠળ નવસારીના દુધિયા તળાવ વોકવે ઉપર સફાઈ અભિયાન યોજાયું હતું. સંત નિરંકારી ટ્રસ્ટના સેવાધારીઓ દ્વારા સમગ્ર વોકવે ઉપર સફાઈ કરી હતી. દુધિયા તળાવ ખાતે આવેલ સિનિયર સિટીઝન પાર્કમાં પણ સફાઈ અભિયાન યોજાયું હતું. તમામ સેવાધારીઓએ શહેરના માર્ગો, વોકવે ઉપર સફાઈ કરી જાહેર જનતાને સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો હતો. આ સેવા યજ્ઞમાં મોટી સંખ્યામાં સેવાધારીઓ જોડાયા હતા.
પચીસ તારીખના દિવસે પ્રોજેક્ટ અમૃતના નેજા હેઠળ સ્વચ્છ જલ સ્વચ્છ મનના અંતર્ગત સમગ્ર નિરંકારી જગતની અંદરમાં જળાશયોને લગતા કિનારાઓની આજે સફાઈનું અભિયાન આદરવામાં આવ્યું છે. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના અપાર આશીર્વાદથી અને એમના આજ્ઞાથી પૂરા ભારત વર્ષ અને પૂરા વિશ્વની અંદરમાં આજના રોજ જળાશયોના કિનારાની સફાઈઓ કરવામાં આવી રહી છે. જ્યાં સમુદ્ર કિનારો હોય, સ્મશાન ઘાટોનો કિનારો હોય, તળાવોનો કિનારો હોય, કૂવા બાવળીઓનો કિનારો હોય, તમામ જળાશયોના કિનારાઓની આજના રોજ સફાઈ થઈ રહી છે. સદગુરુ નિરંકારી બાબા હરદેવસિંહજી મહારાજના ત્રેવીસ ફેબ્રુઆરીના જન્મદિવસના ઉપલક્ષમાં નિરંકારી જગતની અંદરમાં એ દિવસે સફાઈ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આ સફાઈ અભિયાનના ભાગરૂપે નવસારીના જેટલા પણ સંત નિરંકારી મિશનની સાથે સંકળાયેલા ભક્તજનો છે, સેવાદળના સદસ્યો છે, આજના તમામ રોજ લોકો પોતાનો યોગદાન આપી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અને આપણે જોઈ રહ્યા છે કે નવસારીના જે આ દુધિયા તળાવનો જે એરિયો છે, જ્યાં સિનિયર સિટીઝનનું ગાર્ડન પણ છે અને એની અંદરમાં તમામ જગ્યાનું સફાઈ આજે સેવાદળો અને સત્સંગના સદસ્યો તરફથી સફાઈ કરવામાં આવી રહી છે અને પોતા સદગુરુના આશીર્વાદના ભાગીદાર બની રહ્યા છે. તો આ જ એક સંત નિરંકારીનો મિશનનો ઉદ્દેશ્ય છે. સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજ કહેતા હતા કે ગંદકી અંદર હોય કે બહાર હોય, બે જ સ્રોતોમાં એ આપણને નુકસાન કરી શકે છે. એટલે સ્વચ્છ જળ અને સ્વચ્છ મન હેઠળ કે આપણું પાણી પણ સાફ રહે અને આપણું મન પણ સાફ રહે, તાકે આપણે જે સમાજને સંદેશો આપવાનો છે કે આપણે જળાશયોને સાફ રાખીએ.
નવસારી શહેરના ત્રણ છાત્રાલયોનો વાર્ષિક સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને શ્રેષ્ઠ શિક્ષક અને શ્રેષ્ઠ વિદ્યાર્થીના એવોર્ડ્સ એનાયત થયા હતા. નવસારીના દશેરા ટેકરી ખાતે આવેલ સરદાર કુમાર છાત્રાલયમાં રવિવારે વાર્ષિક સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. હળપતિ સેવા સંઘ શિક્ષા ફાઉન્ડેશન અને ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ આયોજિત આ વાર્ષિક સ્નેહમિલન સમારોહમાં આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ વર્ષ દરમિયાન અભ્યાસ કરેલ રચનાત્મક પ્રવૃત્તિઓની સરાહના કરવામાં આવી હતી. હળપતિ સેવા સંઘ સંચાલિત સરદાર કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલયના વિદ્યાર્થીઓ, પ્રગતિ કન્યા છાત્રાલયની વિદ્યાર્થિનીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રજૂ થયા હતા.
આ વાર્ષિક સમારોહમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા ત્રણેય આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન શૈક્ષણિક અને રચનાત્મક પ્રવૃત્તિઓનો અભ્યાસ કરાવવામાં આવે છે. અભ્યાસ કરાવનારા શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો હતો. આ પ્રસંગે હળપતિ સેવા સંઘના પ્રમુખ પ્રકાશ દેસાઈ, માનદ મંત્રી મનુભાઈ દેસાઈ, શિક્ષા ફાઉન્ડેશનના ગૌરાંગ દેસાઈ, ઓમ સાંઈ સેવા ટ્રસ્ટના મીનાક્ષીબેન હાજર રહ્યા હતા. વાર્ષિક સ્નેહમિલન સમારોહમાં વિદ્યાર્થીઓને છત્રીનો છાંયડો ભેટ કરવામાં આવ્યો હતો. કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ આ છત્રીના છાંયડામાં બેસી અભ્યાસ કરી શકે તે માટે Vivekanand Social and Cultural Trust દ્વારા છત્રી અર્પણ કરવામાં આવી હતી.
હળપતિ સેવા સંઘ, શિક્ષા ફાઉન્ડેશન અને ઓમ સાંઈ સેવા ટ્રસ્ટના સહયોગથી સતત નવ વર્ષથી બાળકોને એજ્યુકેશન આપવામાં આવે છે ને ખાસ આ જે બાળકો છે એ કપરાડા, માંડવી, ધરમપુર એવા અલ્પવિકસિતમાંથી આવે છે, જેના થકી બાળકો પોતાનું ભવિષ્ય બનાવી શકે એ માટે એ લોકોને સ્કિલ ડેવલપમેન્ટ પણ અહીંયા શીખવામાં છે, કે જેમાં સીવણ, yoga, waste into best, dance, sports, karate, computer, કે જેથી ભવિષ્યમાં એ પોતાના પગભર થઈ શકે. ધોરણ નવથી બારના આશરે બસોથી વધુ સ્ટુડન્ટ આ ત્રણેય આશ્રમ શાળામાં રહીને ભણે છે ને ખરેખર આ જગ્યાએ આપ સૌને પણ આવવા માટે અને બાળકોની સાથે પોતાનો સમય આપવા માટે અમે વિનંતી કરીએ છીએ.
આજે દશેરા ટેકરી ખાતે આવેલા હળપતિ સેવા સંઘ સંચાલિત કુમાર છાત્રાલયની અંદર વાર્ષિક ઉત્સવમાં અમે ભાગીદાર બન્યા અને કાર્યક્રમને નિહાળ્યો. આ સંસ્થાની જરૂરિયાત પ્રમાણે અમે આજે ત્રણ છત્રીઓ, જેમાં વિદ્યાર્થીઓ બેસીને શાંતિથી વાંચી શકે અને ગરમી કે એનાથી એમને રાહત મળે એવા પ્રયાસોથી આ વિદ્યાર્થીઓને મદદરૂપ થવાના હેતુથી આજે ત્રણ છત્રીઓનું લોકાર્પણ કર્યું છે. આ કાર્યક્રમને અમે માણ્યો અને બાળકોની જે શક્તિ છે એમને ખીલવવા માટે શિક્ષકો જે પ્રયાસ કરી રહ્યા છે એને અમે બિરદાવીએ છીએ અને તમામ આ કન્યા છાત્રાલયથી માંડી અહીંયા વિવિધ છાત્રાલયો નવસારીમાં આવી છે, એમના બધા જ વિદ્યાર્થીઓ, કન્યાઓ બધા અહીંયા હાજર રહ્યા અને ભાગ લીધો અને ખૂબ સુંદર કાર્યક્રમને અમે પણ માણ્યો હતો.
કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર માન્યતા પ્રાપ્ત આ કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય સાથે પ્રગતિ અને ઓર્ફેન્સના જે પારસીનું છે તેની સાથેના આજે એક વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો છે અને એની અંદર દરેકના વાલી અને બીજા મહેમાનો પણ જે સમાજનું કામ કરી રહ્યા છે તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મીનાક્ષીબેનની ટીમ અમારે ત્યાં નવ વર્ષથી કામ કરે છે. મોટે ભાગે બધા છાત્રાલયોમાં ફક્ત નિવાસનું કામ હોય છે, જ્યારે આ છાત્રાલયોમાં શિક્ષા ફાઉન્ડેશન અને તેમાંય ખાસ કરીને ગૌરાંગભાઈની મદદથી એમની ગ્રાન્ટથી અહીંયા મીનાક્ષીબેન લગભગ ઘણી બધી જાતની જે ઇતર પ્રવૃત્તિઓ હોય છે એ ઇતર પ્રવૃત્તિઓ કરાવે છે, જેને કારણે બાળકો શિક્ષણ ઉપરાંત પોતાનો કેળવણીનો જે મોટો ભાગ છે એ અહીંયા અહીંયા મેળવે છે. અને એના માટે અમે મીનાક્ષીબેન, ગૌરાંગભાઈ શિક્ષા ફાઉન્ડેશનનો ખૂબ આભાર માનીએ છીએ. સાથે જે શિક્ષકો છે, જે ગૃહપતિ ગૃહમાતાઓ છે, જે એની સાથે જોડાયા છે, એ લોકો એ બાળકોની કેળવણી માટેનો જે મહત્ત્વનો સમય, પોતાનો જે કિંમતી સમય આપે છે, તેના માટે પણ અમે ખૂબ આભારી અને ઋણી છે.
ડાંગ જિલ્લાના આંબાપાડા ગામે રહેતી અને પીટીસી કોલેજની વિદ્યાર્થીનીએ કોલેજમાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. વાંસદા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ડાંગના આહવા નજીક આવેલ આંબાપાડા ગામની અઢાર વર્ષીય જાગૃતિ રાકેશભાઈ પવાર વાંસદાના ચાંપલધરા ખાતે આવેલ પીટીસી કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. જાગૃતિ પવારે સોમવારે રાત્રે કોઈ અગમ્ય કારણોસર હોસ્ટેલના રૂમમાંથી બહાર આવી પ્રાર્થના હોલના છતના ભાગે આવેલી હૂંક સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જાગૃતિ પવારને એકસો આઠ એમ્બ્યુલન્સમાં વાંસદા કોટેજ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. વાંસદા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સામાન્ય નાગરિકોની તિજોરી સાફ કરતો રીઢો ચોર ઝડપાયો. સાત લાખનો મુદ્દામાલ કબજે કરતી એલસીબી પોલીસ. પોક્સો એક્ટનો વોન્ટેડ ગુનેગાર ઝડપાયો એક વર્ષ બાદ. નવજાત બાળકીની હત્યાનો આરોપ. સાંસદ દિશા દર્શન અંતર્ગત સી આર પાટીલનો યોજાયેલો લોક સંવાદ. એકસો સત્તાવીસ ટ્રેક્ટરોની થયેલી ફાળવણી. નવસારીના શિક્ષણ પ્રેમીઓની સેવા ડાંગના ડોન ગામમાં. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.